અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર વધારાનો પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. ટ્રમ્પે બુધવારે ટેરિફ અંગેના એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા. આ ઓર્ડર એકવીસ દિવસ પછી, એટલે કે સત્યાવીસ ઓગસ્ટથી અમલમાં આવશે. એક્ઝિક્યુટિવ ઓર્ડર અનુસાર રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ભારત પર આ કાર્યવાહી કરવામાં આવી છે. અગાઉ ત્રીસ જુલાઈએ અમેરિકાએ ભારત પર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી હતી અને હવે ભારત પર કુલ પચાસ ટકા ટેરિફ લાગુ થશે. ટેરિફની જાહેરાત બાદ સૌથી વધારે ટેરિફનો સામનો કરનાર દેશોની યાદીમાં બ્રાઝિલની સાથે ભારત હવે ટોપ પર પહોંચ્યું છે. પચાસ ટકા ટેરિફ લાદવાના નિર્ણયની ભારતે ટીકા કરી છે. વિદેશ મંત્રાલયે અમેરિકાની આ કાર્યવાહીને ખોટી, અન્યાયી અને બિનજરૂરી પણ ગણાવી. વિદેશ મંત્રાલયે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ભારત તેના રાષ્ટ્રીય હિતોનું રક્ષણ કરવા માટે જરૂરી પગલાં પણ લેશે. ભારત પર પચાસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત બાદ પણ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતને ધમકી આપી રહ્યા છે. વ્હાઇટ હાઉસમાં એક પત્રકાર પરિષદ દરમિયાન ટ્રમ્પે ભારત પર વધુ કેટલાક પ્રતિબંધો લાદવાની ધમકી આપી. પત્રકારોએ જ્યારે ટ્રમ્પને સવાલ પૂછ્યો કે ચીન જેવા દેશો પણ ભારતની જેમ રશિયા પાસેથી તેલ ખરીદે છે, તો પછી શા માટે ભારત સામે જ કાર્યવાહી કરવામાં આવી? તો આ સવાલના જવાબમાં ટ્રમ્પે ધમકી આપી કે હજુ આઠ કલાક જ થયા છે, આગળ જોતા રહેજો, હજુ ઘણું બધું થશે. ન માત્ર ભારત, ટ્રમ્પે ચીન પર પણ નવા ટેરિફ લાગુ કરવાના સંકેત આપ્યા.